નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝ બુલેટિન સાથે હું મનોજ. નજર કરીએ ટોપ ટેન ન્યૂઝ પર. હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે. પચીસથી સત્યાવીસ ડિસેમ્બર અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. ઝઘડિયા દુષ્કર્મ પીડિતાને મળી ચૈતર વસાવાએ સરકાર પર આકરા પ્રહાર કર્યા. વસાવાએ કહ્યું કે બીજા રાજ્યમાં ઘટના બને ત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી બીજા રાજ્યની સરકારને સલાહ આપે છે, લાંબા લાંબા ટ્વીટો પણ કરે છે, પરંતુ અહીં બધાએ મૌન સેવી લીધું છે. અમદાવાદમાં પોલીસની હાજરીમાં જાહેરમાં આતંક મચાવનાર લુખ્ખા તત્વોના ઘર પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બંને આરોપીના પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા. કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક યુવકે છૂટાછેડાનો બદલો લેવા સામા પક્ષે ઈજા પહોંચાડવાનું કાવતરું રચ્યું. યુવકે તેની પત્નીના ઘરે પાર્સલ મોકલાવી પાર્સલમાં બ્લાસ્ટ કરાવ્યો, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. વડોદરાના વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ અરેસ્ટનો શિકાર બન્યા. હું મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું અને તમે પોર્નોગ્રાફીનો ધંધો કરો છો તેમ કહી પિસ્તાલીસ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.